આણંદના ચિખોદરા ગામની ભેસાણ તલાવડી વિસ્તારમાંથી ચોરી થયેલા ટ્રેક્ટરની ફરિયાદ દોઢ માસ સુધી લેવામાં નહીં આવતા આજે ભીમ આર્મી દ્વારા આણંદ ગ્રામ્ય પોલીસ મથકની બહાર ધરણા સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચિખોદરા ગામની ભેસાણ તલાવડી વિસ્તારમાંથી ગત ચોવીસમી જુલાઈના રાત્રિના સુમારે દિનેશ વાઘેલાના ટ્રેક્ટરની ચોરીની ઘટના બની હતી, જે અંગે દિનેશભાઈ પહેલી ઓગસ્ટના રોજ ઈ એફઆઈઆર કરી હતી, જેમાં તેમ છતાંય દોઢ માસ સુધી આણંદ રૂરલ પોલીસ દ્વારા ટ્રેક્ટર ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો ન હતો. દિનેશભાઈએ લોનથી ટ્રેક્ટર ખરીદી કર્યું હતું અને દર મહિને સિત્તેર હજારનો હપ્તો ભરવાનો આવતો હોય છે. તેમજ ટ્રેક્ટર ચોરી થયેલું હોય હપ્તો ભરવા પૈસા ક્યાંથી લાવવા તેની ચિંતા થઈ હતી. જેથી જો ટ્રેક્ટર ચોરીની ફરિયાદ દાખલ થાય તો લોનનો હપ્તો ભરવા માટે રાહત થાય. તેમ છતાંય આણંદ ગ્રામ્ય પોલીસે ચોરીનો ગુનો નહીં નોંધી છેલ્લા દોઢ માસથી ધક્કા ખવડાવતા આજે ભીમ આર્મી દ્વારા આણંદ રૂરલ પોલીસ મથકે ધરણા કરી મુદ્દા પોલીસ મુર્દાબાદના નારા લગાવી ભારે સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે આ ઘટના બાદ આણંદ રૂરલ પોલીસે આવતીકાલે ગુનો દાખલ કરવાની ખાતરી આપતા ધરણા સમેટાયા હતા. જોકે આવતીકાલે જો ટ્રેક્ટર ચોરીનો ગુનો દાખલ નહીં થાય તો ફરીથી ધરણા અને વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી હતી.
અને આજ રોજ જે ધરણા કરેલા, એક દિનેશભાઈ અંબાલાલભાઈ વાઘેલા ચિખોદરા બેહાલના છે, જેમનું ટ્રેક્ટર ચોવીસ સાતની એક ઓનલાઈન ફરિયાદ ઈ કોર્ટમાં ઈ ચલણમાં કરેલી, જેનો ગુનો નોંધવા માટે અવારનવાર ફરિયાદી તથા અમે રજૂઆતો કરેલી પીઆઈ સોલંકી સાહેબ તથા મકવાણા સાહેબ અને બીટ જમાદાર મુકુંદભાઈને, પરંતુ એનકેન પ્રકારે આ લોકો છેલ્લા બે મહિનાથી હેરાન પરેશાન કરતા હતા. ના છૂટકે આજ રોજ ધરણા પર બેસવું પડેલ. અને હાલમાં આજે બી લેખિતમાં અરજી પાછળ લખીને પીએસઆઈ મકવાણાએ આપ્યું છે કાલે તમારો ગુનો નોંધવામાં આવશે, એ પાકી ચોક્કસ બાહેધરી આપી છે. એટલે હાલ પૂરતું આ ધરણા અટકેલા છે આજ રોજ પૂરતા. જો કાલે ગુનો નોંધવામાં આ બાબતનો નહીં આવે તો કાલે ફરીથી ભીમ આર્મીના બેનર હેઠળ મોટી સંખ્યાની અંદર અહીં ઉપવાસ આંદોલન તથા ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવશે. અને વધુમાં આ જે પીડિતનું જે ટ્રેક્ટર ગયું છે એને દર મહિને સિત્તેર હજારનો હપ્તો આવે છે. આ લોકો ગુનો નથી નોંધતા, એના લીધે એ પીડિત બિચારો અત્યારે આત્મહત્યા સુધીના લેવલ પર આવીને ઊભો થઈ ગયો છે. અને આ જાડી ચામડીના અધિકારીઓમાં ઘણું બધું બેદરકારીઓ દાખવવામાં આવે છે. હવે ચિખોદરા ખાતે એક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય બન્યું, એની અંદર પંદર દિવસ સુધી ગુનો ના નોંધ્યો, પછી એ બેને કંટ્રોલમાં ફરિયાદ આપી લેખિતમાં બીટ જમાદારો વિરુદ્ધ, ત્યાર પછી એનો ગુનો નોંધ્યો. એટલે આ લોકો ગુનાનો રેટ ઓછો બતાવવા માટે ઉપરના લેવલે કે ભાઈ ગુના બનતા નથી, એવું ખરેખર ગુના નોંધવામાં નથી આવતા. અને આ પીએસઆઈ મકવાણા અને પીઆઈ સોલંકી ખૂબ જ બેદરકારી અને નબળી કામગીરીઓ છે. વહેલી તકે આ આણંદ રૂરલમાંથી તેમની બદલીઓ થાય એ જરૂરી છે. અને બિનજરૂરી સામાજિક કાર્યકરો, કોઈ સામાજિક વકીલો ફરિયાદ લઈને આવે તો એમની ખોટી રીતે સ્ટેડા નોંધો કરવામાં આવે છે અને કેમેરામાં સંપૂર્ણ મોનિટરિંગ કરવામાં આવે છે કે ક્યાં જાય છે, શું જાય છે, જે બાબતે ઉપલા લેવલે અમે ફરિયાદ કરવાના છીએ.
આજ રોજના ધરણા હાલ પૂરતા ફરિયાદ નોંધવાની ચોક્કસ લેખિતમાં બાહેધરી આપેલી હોય જેથી અટકેલા છે. કાલે નોંધવામાં નહીં આવે તો પીડિત સાથે મોટી સંખ્યામાં અહીં ગાડી ભીમ આર્મીના નેજા હેઠળ અમે આણંદ રૂરલમાં ધરણા કરીશું.